નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બપોરે ઊંઘનાર લોકો માટે એક મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઘણા બધા લોકોને બપોરે ઊંઘવાની આદત હોય છે. કેટલાક લોકો તો દરરોજ બપોરે પોતાની દુકાન બંધ કરીને ઊંઘવાની મજા માણતા હોય છે. આ સાથે અનેક લોકો એવા હોય છે જે બપોરની ઊંઘ લેતા હોતા નથી, પરંતુ જે લોકો દરરોજ બપોરે ઝપકી લેતા હોય છે એમના સ્વાસ્થ્યને ફાયદાની સાથે સાથે નુકસાન પણ થાય છે. જોકે બપોરની ઊંઘ તમને રિફ્રેશમેન્ટ કરાવે છે, તમે એકદમ સ્ટેટ થઈ જાઓ છો. તો જાણો બપોરની ઝપકી લેવાથી હેલ્થને થતા નુકસાન વિશે. એક્સપર્ટનું કહેવું છે કે લાંબા સમય સુધી તમે બપોરે સૂઈ જાઓ છો તો સ્ટ્રોકનો ખતરો વીસ ટકા વધી જાય છે, જેનું સમુદ્ર medical journal American Academy of ન્યુરોલોજીના એક અધ્યયનથી થાય છે. આમાં જાણવા મળ્યું છે કે જે લોકો બપોરે નેવું મિનિટ કરતાં વધારે ઝપકી લે છે એમને સ્ટ્રોક આવવાનું જોખમ પચીસ ટકાથી વધી જાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. વિડીયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.